આગામી તારીખ 17 ડિસેમ્બર રવિવારના રોજ હેમુ ગઢવી હોલ ખાતે બોલિવૂડ ગીતોનો ભવ્ય કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. બહોળી સંખ્યામાં આ કાર્યક્રમનો લાભ લેવાની અપીલ આયોજકો દ્વારા કરવામાં આવી છે તથા આ કાર્યક્રમ સંપૂર્ણપણે નિઃશુલ્ક રહેશે. આ અંગે વધુ વિગતો આયોજકો દ્વારા Abtak Media હાઉસની મુલાકાત લઈ પૂરી પાડવામાં આવી હતી.
મારું નામ સત્યેન્દ્ર તિવારી. આ પ્રોગ્રામ નિત્યાનંદ ગ્રુપ જે અમારું છે એના અમે બધા કાર્યકરો છીએ કે જે તમે કહો એ. રાજેશભાઈ અગરવાલ આ આખા પ્રોગ્રામનું જે સંયોજન કરી રહ્યા છે. બીજા અમારી ટીમ મેમ્બરના છે વિપુલભાઈ પરમાર, અનિલ ગુપ્તાજી અને વિજય ચંદારાણાભાઈ. અમે લોકો બધા સંગીતના એક ચાહક છીએ અને જનતાને એક પ્રકારનું અનુદાન આપવા માગીએ છીએ સંગીતના પ્રયાસ રૂપે. અને અમને સાથ સહકાર મળે છે મુંબઈ તરંગ અખબાર તરફથી અને હેમુ ગઢવી હોલમાં. આની પહેલાં અમે પ્રમુખ સ્વામી હોલમાં કર્યો હતો પ્રોગ્રામ, એ ખૂબ સફળ ગયો હતો. ત્યાં બધાને બેસવાની જગ્યા ઓછી પડી હતી, એટલી બધી પબ્લિક હતી. એટલે આ વખતે હેમુ ગઢવી હોલમાં અમે કર્યું છે. લાઈવ સંગીત ઉપર ખૂબ જ સરસ મજાનો આ પ્રોગ્રામ છે. એટલે બધી જ જાહેર જનતાને અમારી અપીલ છે કે આ સંગીતના પ્રોગ્રામનો લાભ લે. કોઈ જાતની ફોર્માલિટી નથી, અંદર આવવાનું છે, હોલમાં બેસવાનું છે અને સંગીત માણવા. તારીખ છે આ રવિવારે 17 તારીખ 8:30 વાગે. એટલે સમયસર બધાએ આવે, કારણ કે અમે સમયસર જ ચાલુ કરશું. હું પોતે એમાં એક ગાયક કલાકાર તરીકે છું. અભયભાઈ અંજારિયા રફીની અવાજમાં બહુ સરસ ગીતો ગાય છે, નમ્રતાબેન છે અને ખાસ ડૉક્ટર કમલ પરીખ સાહેબ એઝ એ સ્પેશિયલ ગેસ્ટ અમારી વચ્ચે આજે આ વખતે ગીત ગાવાના છે. અને મનીષભાઈ જોશીની આખી ઓર્કેસ્ટ્રા ટીમ છે, લાઈવ સંગીત છે, એટલે બધાને ખૂબ આનંદ આવશે. બધાને અમારી અને અમારા ગ્રુપ વતી રિક્વેસ્ટ છે કે બધા આ સંગીત માણે. ખાસ કરીને એન્કર છે એ ઇન્ટરનેશનલ લેવલના એન્કર અરવિંદ શુક્લા આ વખતે ખાસ આવવાના છે, એટલે વધારે બધાને ઇન્ટરેસ્ટિંગ રહેશે.